હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દશો ને? આજે આપણે આવી ગયા છો ખેતરમાં, કારણ કે તમે જોઈ શકો છો કે આપણે પાછળ ભેંસો ઊભી છે, ગાયો ઊભી છે અને ભાઈ અમને ભૂખ પણ લાગી છે, એટલે અમે મારો દીકરો ને બંને આવી ગયા છો.
લાઈક કરો, શેર
મારો દીકરો બેઠો છે, જુઓ શું કહે છે,
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. ભાઈ જુઓ, એ પણ શીખી ગયો છે કે લાઈક કરો, શેર કરો, કારણ કે ભાઈ અત્યારે ભાઈ યુટ્યુબનો જમાનો છે, એટલે ભાઈ સોશિયલ મીડિયાનો પણ જમાનો ખૂબ જ આવી ગયો છે. કારણ કે ભાઈ કેટલા લોકો અત્યારે છે ને ગવર્મેન્ટમાં કમાતા નથી ને એટલું ભાઈ યુટ્યુબની અંદરથી પણ કમાય છે ભાઈ, તમને પણ ખબર હશે. કારણ કે આપણા ભાઈ જો ખેતરમાં પણ આઈકણ જો પપ્પાઈ પણ છે, આ પપ્પાઈ વાવેલી છે, જામફળ છે, ગુલાબ છે, લીમડી પણ છે ભાઈ આની અંદર, ને ભાઈ મોટી પપ્પાઈ પણ છે ભાઈ જો. એટલે ભાઈ આપણે ફરવા આવી ગયા છે ને ભાઈ જો આ ગુલાબ, તમારે ગુલાબ જોઈતા હોય તો કહેજો ભાઈ, આપણે ગુલાબ ભાઈ એ જો કેટલા સરસ મજાના ગુલાબ છે, એટલે ભાઈ જોઈતા હોય તો કહેજો. અને ભાઈ આઈકણ ભાઈ ઘાસ પણ આવી ગઈ છે, કારણ કે તમે સાર પણ જોઈ શકો છો કે આઈકણ હવે બધા ગાય પણ રેકવા મળી છે, એટલે ભાઈ આઈકણ ભાઈ સાર પણ આવી ગઈ છે. કારણ ભાઈ કે સાર તો જોઈએ, કારણ કે આપણને ભૂખ લાગે તો ભાઈ ગાયોને પણ લાગે અને ભેંસોને પણ લાગે ભાઈ. એટલે અને આઈકણ અમારું આ ઘર છે જે નવું બનાવવાનું છે, એ ઘર ભાઈ આઈકણથી છે ને આ તૈયાર કરવાનું છે, કારણ કે આપણે આઈકણ એક ઓફિસ પણ બનાવવાની છે. હું તમને બતાવું, આઈકણ છે ને જે તમે આ જોઈ રહ્યા છો ને, આઈકણ મારી ઓફિસ બનાવવાની છે, કારણ કે મારે વીડિયો બનાવવો હોય ને તો ભાઈ થોડું એડજસ્ટમેન્ટ, કારણ કે બહારે છે ને અવાજ ખૂબ જ આવતો હોય છે, એટલે આપણે એવું વિચાર્યું કે આપણે થોડું ઘણું સેટઅપ કરી નાખીએ. એટલે આ ઘરમાં તમને સેટઅપ કેવો લાગશે એ તમે કોમેન્ટ કરજો, કારણ કે ભાઈ હવે બનાવવો તો પડશે, કારણ કે ભાઈ આપણે આટલું કરીએ છીએ તો થોડું તો કરવું પડશે, કારણ કે હવે ઘણા બધા લોકો કહેતા હોય છે કે તમે વિડીયા ક્યાં બનાવો છો, પણ ભાઈ અમારી જગ્યા કેવી છે વિડીયા બનાવવાની ખબર? આ તમે જો જોઈ રહ્યા છો ને, આઈકણ વહેલા આવીને બેસી જુ ભાઈ 7 વાગે, અને આઈકણ બેઠો બેઠો વિડીયા બનાવું. અને ભાઈ આ આંબા છે અને લીમડો છે, આ લીમડા ઉપર ને આંબા ઉપર ભાઈ પક્ષી એટલા આવે છે ને કે રાડ પડાઈ નાખે છે, એટલે ભાઈ છે ને અવાજ ખૂબ જ આવતો હોય છે, એટલે ભાઈ છે ને વિડીયા બનાવો ભાઈ ગમતું નથી, કારણ કે ભાઈ અંદર વોઇસ મારો આવે ને પક્ષીઓનો આવે ને બધો જ આવે છે એટલે. અને ભાઈ જો આ તો મોજ કરી રહ્યો છે, કારણ કે ભાઈ રેત લાવી દીધી છે અને હવે કામ ચાલુ કરવાનું છે. ભાઈ ઉપર ચડીને બેઠો છે, હવે શું આને તો મસ્ત પથરા વેણે, ઓહો પથરા વેણે જોવા.
અખરે વેણ દે પાછા. હવે આને પથરા વીણવા છે ભાઈ જો. એટલે ભાઈ હજી ઘરે તો જવું છે અને ઘરે જઈને હવે શું શું જમવાનું બનાવે છે ને એ તમને બતાવીશ. એટલે આગળ વિડીયોની અંદર બન્યા રહેજો અને યુટ્યુબની અંદર પણ ફોલો કરજો અને ભાઈ ફેસબુકની અંદર પણ ફોલો કરજો, કારણ કે આપણે એકને એક વીડિયો ભાઈ હરેક પ્લેટફોર્મમાં નાખવાનો છે. એટલે તમે બધી જગ્યાએ તમે અમને સપોર્ટ કરશો ને ત્યારે અમે આગળ વધીશું ભાઈ. એટલે લાઈક કરજો ભાઈ, શેર કરજો ને કોમેન્ટ. હવે ભાઈ આપણે ઘરે આવી ગયા છો ને આ જો ભાઈ દીકરો મોજ કરી રહ્યો છે ને પપ્પા આઈકણ મોચામાં બેઠા છે ને ભાઈ જમવાનું ભાઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે ભાઈ દાલ બાલ બનાવી છે એવું લાગે છે ભાઈ. કારણ કે ભાઈ ચૂલા માથે મમ્મી આઈકણ દાલ મૂકી દીધી છે, જુઓ તમે જોઈ રહ્યા છો. હા ભાઈ દાલ આપણે તૈયાર થઈ રહી છે, કારણ કે ભાઈ ચૂલા ઉપર ખાવાનું બહુ મીઠું થાય છે એટલે ચૂલા ઉપર પણ બનાવે છે. એટલે ભાઈ આવા વ્લોગ જોવા માટે મને ફોલો કરજો અને ફેમિલી વ્લોગમાં સપોર્ટ કરજો, કારણ કે આપણે યુટ્યુબની અંદર છે ને આવા વિડીયા લાવતા રહેશું ને તમને બહુ મજા આવશે. કારણ કે આપણે હરેક વસ્તુ ફેમિલીમાં શું શું થાય છે ને શું શું નથી થતું એ આપણે તમને બધું બતાવીશું. અને આપણે જે સ્ટુડિયો તૈયાર કરવાનો છે અને આપણે લાસ્ટમાં જે સ્ટુડિયો તૈયાર થઈ જશે ને એટલે તમને હું બતાવીશ કે કારણ કે કેટલું સરસ બને છે ને એ તમે જોજો ખાલી. એટલે ભાઈ સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આટલે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ અને કાલનો નવો વ્લોગ જોવા માટે ભાઈ સપોર્ટ કરજો ભાઈ.